દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરમાં આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં અન્નકૂટ મહોત્સવ યોજાયો. વડાલી શહેર ખાતે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં કારતક સુદ ચૌદસના રોજ અન્નકૂટ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 56 ભોગના અન્નકૂટ ભગવાન સ્વામિનારાયણને ધરાવવામાં આવ્યો હતો. હિન્દુ સનાતન ધર્મમાં નવા વર્ષના રોજ મંદિરમાં અન્નકૂટનું મહત્ત્વ રહેલું હોય છે. તે અનુસંધાને સ્વામિનારાયણ મંદિરમાં અન્નકૂટ મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં રાત્રિ સભાનું આયોજન કરાયું હતું. તેમાં સારંગપુરથી પધારેલ શ્રી રંગસ્વામીએ કથા વાર્તાનો લાભ હરિભક્તોને આપ્યો હતો. વડાલી તેમજ આજુબાજુના ગામડાના લોકો કથા વાર્તાનો લાભ લેવા માટે તેમજ અન્નકૂટના દર્શન માટે આવ્યા હતા. હિંમતનગર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી શ્રી મંગલ પુરુષદાસ સ્વામીની વિશેષ હાજરી હતી. આ દિવસે મંદિરને ખૂબ સુંદર શણગાર કરવામાં આવ્યો હતો, તેમજ મંદિરમાં રંગબેરંગી લાઇટિંગ કરવામાં આવી હતી અને મંદિરના પરિસરમાં રંગોળી કરવામાં આવી હતી, તેમજ ભગવાનને સુંદર વાઘા પહેરાવવામાં આવ્યા હતા. રાત્રિ સભા પૂર્ણ થયા બાદ ભક્તો દ્વારા સ્વામીશ્રીના આશીર્વાદ લઈ, તેમના દર્શન કરી, અન્નકૂટના દર્શન કરી અને મહાપ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, Sabarkantha.